માતા ગૌરી નંદન ગજાનંદ. આજે અષાઢ મહિનાની પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા. આજે આ સીતાવાડી માતાજી ઉપર હું આવી અને અહીંયા જો ગુરુજી અમારા જે પંથ છે એ સીતારામ પંથ, અને મારા ગુરુજી છે ધુકલી મહારાજ. આખો ઓખા મંડળ એને ઓળખે, કોઈ એમ ન કહે કે હું નથી ઓળખતો. લગભગ કેટલા વર્ષો સુધી હું એક જ એનો ચેલો. અને એ સીતાવાડી આ માતાજી છે અહીંયા નહીં, પણ શીતલાવાળો માતાજી, શીતલા માતા જે રનાદેવનું મંદિર છે ગોરિંજામાં, ગોરિંજા ગામમાં આપણે જઈએ એટલે અહીંયા ગોડાઈ વરીએ એટલે સામે શીતલા માતાજી બેઠા છે. ત્યાં મારા ગુરુજી ઘણા વર્ષો સુધી રહ્યા અને ધૂણો દખાવી અને ધુકલી મહારાજ અહીંયા પોતે રહેતા હતા. એ એક જ મને આ કાન ફૂંકી અને ચેલો બનાવ્યો, એનો હું ચેલો છું. અને જ્યારે એ રામચરણ પામ્યા ત્યારે મારે અહીંયા દ્વારકા આવી ગયા જામનગરથી, અને સવારના પોરમાં બ્રહ્મ મુહૂર્તમાં એ સૌધામ ગયા. તે પછી મેં એનો બધું પણ એને સમાધિ પછી પાલખીથી એનો બરાબર ધામધૂમથી સામૈયો કરી અને ગોરિંજા ગામના સમુદ્ર કિનારે જ્યાં સામરાજ પીર અને ગાંજાઈ પીર બેઠા છે એની બાજુમાં એને સમાધિ મેં અપાવી. અને તે પછી એનો મેં ભંડારો કીધો શીતલા માતાની જગ્યા ઉપર, જે રણાદેવની જગ્યા, સૂર્યનારાયણની પત્ની, બરાબર. તો એ મારા ગુરુજીની આજ ગુરુ પૂર્ણિમા છે, તો આજ ગુરુજી માટે હું લાડવા લઈ આવ્યો. જો હવે એ મોરલાના રૂપમાં આવશે હો, હું આ અહીંયા સીતાવાડી ઉપર મોરલા દુનિયાના છે, એટલે હું એના માટે ગુરુજી માટે આજે મારા ધુકલી મહારાજ ગુરુજી માટે લાડવા લઈ આવ્યો, સમજ્યા? કેમ કે ગુરુ બ્રહ્મા દોનો ખડે કિસકો લાગુ પાય, ગુરુ બિન उसमें ગુરુ બડી બલિહારી ગુરુને બતાવ્યો રામ. તો ગુરુજી એટલે મોટામાં મોટો પદ એટલે ગુરુજીનો, બરાબર. તો અમારો સીતારામ પંથ છે, હે હા, નમો નારાયણ બોલવાનું અમારે કોઈ પણ સામે ભટકે એટલે મને જે મંત્ર એની આપ્યો છે એ મને નમો નારાયણ કહેવાનું. કોઈ પણ સંત, કોઈ પણ મનુષ્ય, કોઈ પણ જીવાત્મા ભટકાય અને કોઈ આપણે બોલાવે તો એને સામે નમો નારાયણ કહેવાનું. આ મંત્ર મને આપી ગયા અને ત્યારથી હું આ ગુરુજીની દર ગુરુ પૂર્ણિમાએ હું આ એની સમાધિ ઉપર પણ જાઉં અને અહીંયા પણ જે કાંઈ મારાથી થાય એ કરું. આજે ગુરુજીને લાડવા ખવડાવ્યા છે. હવે મોરલાના રૂપમાં ગુરુજી અહીંયા આવશે, માતાજી સીતાજી ઉપર ને બપોરે જમણવાર થશે, હે લાડવા પછી બિસ્કીટ, બરાબર. કેમ કે એ તો મોરના રૂપમાં આવશે. હવે કાયા તો એની ક્યાં હશે કેને ખબર છે, હે અહીંયાથી ગયા પછી કોઈને એની જાણ થતી નથી કે મને થાય. અને હું એટલો કાંઈ ભક્તિમાં એટલે પડે પહોંચ્યો નથી કે ભાઈ આપણે એની આશા રાખીએ. એટલે પણ આ સાચી વસ્તુ એ છે કે આ મોરલાના રૂપમાં આવશે એ નક્કી, અને અહીંયા ગુરુજી આ પ્રસાદી ગ્રહણ કરશે એ આપણે ચોક્કસ ખાતરી છે, બરાબર? તો અહીંયા હું આ ગઈ ભીમ અગિયારસ, એટલે કે આ ભીમ અગિયારસ ગઈ નહીં, એનાથી આગલી ભીમ અગિયારસથી હું અહીંયા આવું છું અને મોરલાને ચણ નાખું છું. આ ઘઉં જો આ તગારા ભર્યા, આ તગારાની અંદર હું ઘઉં નાખીશ હવે. જો આ એક તગારો પડ્યો, બરાબર? પછી આ બીજો પડ્યો, બરાબર? અને આ ત્રીજો તગારો, અને આ બાજુ પાણીની કુંડી, પછી બીજો એ પડ્યો, પછી આગળ એક તગારો પડ્યો. એ બધા તગારાની અંદર હું ઘઉં ભરીશ ને એટલે હમણાં મોરલા આવી અને બધા ઘઉં ખાશે. જો આ મોરલા બોલે છે, તમે સાંભળો છો. આ ભુવા હતાને આ ખિસ્ત્રીવાળા વાછરા દાદાની પ્રેરણા થઈ અને માતાજી સીતાજી અહીંયા ભુવા હતાને બોલાવી લીધા. તો આ ભુવા હતા અહીંયા આવી અને આ સેવા કરે છે. 14 વર્ષ ખિસ્ત્રીના મંદિરે સેવા કીધી અને હવે આ ઘઉં નાખી અને અહીંયા આપણાથી જે સેવા થાય એ કરવાની, સમજ્યા? તો અહીંયા જો આ ઘઉં આ તગારાની અંદર નાખું છું, તો આ ઘઉં મોરલા ખાશે, સમજ્યા? જો કેમ કે અત્યારે વરસાદનો ટાઈમ છે એટલે બહુ ઝાઝા ઘઉં નાખતો નથી, થોડા થોડા નાખું અને થોડા થોડા એ ખાઈ જાય એટલે વળી પાછા નાખું. કેમ કે બગાડ થાય નહીં, ઘઉં નકર ઉગી જાય. એટલે હું થોડા થોડા આ એક ડબલો ત્રણ ચાર તગારામાં આ બાલટી એક નાખું અને મોરલા ખાય. ત્યાં આમાં મારા ગુરુજી પણ આવશે આજે ચોક્કસ. 12 12 વર્ષે ગુરુજી આવ્યા, લાખો લખણે થયો કોઢિયો, કર્મે થયો કોઢિયો લાખો. આ કોઢિયા હોય ને એને ગુરુજી તારે, સમજ્યા? બાકી બીજાની કોઈની તાકાત નથી, સમજ્યા? હા, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ જય કી જો ગોવિંદો મિલાય. અભણ માણસ છું હો ભાઈ, ભણેલો છું નહીં, અડધી ચોપડી ભણેલ છું, બરાબર? અને થાય એ કરું છું. હવે આમાં આ જેવું વાવીએ એવું લણીએ. આગળના સંતો કહી ગયા કે જેવું તમે વાવશો, અમૃત વાવશો તો અમૃત મળશે અને ઝેર વાવશો તો ઝેર મળશે. કોકને ગાર દેશો તો માર ખાશો અને કોકને પાણી પીવડાવશો તો ચા પીશો. એટલે આપણે પાણી જ પીવડાવવાનું હો, હા, કોઈને ગાર નહીં દેવાની, ખોટું ખરાબ બોલવાનું નહીં. આપણે જીવનમાં બોલ્યાય નથી કોઈના હારે, કોઈ જાતનું કોઈ પણ આપણે હજી લગણ ક્યાંય પણ આપણે કોઈથી ખરાબી છે જ નહીં જીવનમાં, કે નથી કોઈ આપણે કોઈ જાતની ખરાબ વસ્તુની આદત, સમજ્યા? તો આપણે બે ટાઈમ જમવાનું જોઈએ, બરાબર? જે મળે એ ઈશ્વર આપે એ જમી લેવાનું, બરાબર? અને એ ઈશ્વર આપે છે, બંધાયેલ છે જગદંબા નારાયણી ભવસાગર તારણી ભવાની. જો બગલા જોઈ લ્યો કેટલા ચણે છે સામે એરિયા, બરાબર? તો આ માતાજી ઉપર આપણે આ સેવા કરીએ છીએ અને જ્યાં સુધી આ જીવનમાં કાયામાં જીવ હશે ત્યાં સુધી આપણે આ સેવા કરશું. જો આ ઘઉં આ બધામાં નાખી દઉં એટલે મોરલા હમણાં આવી અને બધા ઘઉં મળશે ખાવા.
હવે મારાથી બીતા નથી, સમજ્યા? કેમ કે હવે હું આ સેવા કરું છું ને તો એને ખબર છે કે આ ભગત છે અને આપણે નુકસાન કરે એમ નથી, બરાબર? એટલે આપણે એનાથી કાંઈ બીવા જેવું છે નહીં, બરાબર? તો આ હું થોડા થોડા ઘઉં નાખું, કેમ કે જો આમાં નાખ્યા ને કાલે તો આ ઘઉં ભીંજાઈ ગયા, જોયું? વધારે ઘઉં નાખીએ ને તો આ ભીંજાઈ જાય. જો આ ભીંજાઈ ગયા, હે? હવે આ સુકાઈ જશે ને એટલે એ ખાઈ જશે બધાય ઘઉં, સમજ્યા? એટલે ઓછા નાખું હું, વધારે નથી નાખતો, બરાબર? આ ચોમાસાના ટાઈમમાં. પછી તો બધી જગ્યાએ આમાં ઓછામાં ઓછા 40 તગારા રાખ્યા છે, 35-40. બીજા હમણાં સિક્કા ઓલા સિકડા મંગાવ્યા છે. હા, તો જો આ ઘઉં ભીંજાઈ ગયા, સમજ્યા? તો આ શું, આ પછી તો ખાઈ જશે, અત્યારે ઓછા નાખીએ છીએ. વધારે ઘઉં નાખતા નથી. બાકી આ બધા રોપા વાવ્યા. હવે આમાં ઝાડ ચીબડીના રોપા વાવ્યા, બખાઈના રોપા તો અહીંયા દુનિયાના નીકળ્યા છે, જો આ રહ્યા. હા, આ રોપા પાછા વાવશું. અને પાણી પુષ્કળનું છે, બરાબર? પછી અહીંયા જી આપણાથી સેવા થાય, હું 10 વાગે અહીંયા આવી જાઉં, ઘરેથી બહાર નીકળી જાઉં, 10 વાગ્યા સુધી મુરુ માણક ઉપર હોઉં. કોઈ માણસ આવે તો એને રતો આ કમરો ગમે તેવો હોય, લીમડો ફેરવીએ ચામડાશ્રીને ખીચડીવાળા વાછરા નામનો, દાદાના નામનો, એટલે રતો આ ગમે તેવો હોય, ડૉક્ટરથી ન મટે પણ અહીંયા 3થી 4 દિવસમાં ક્યાંય ફટક્યો રતવા હોય કે ગળામાં થયો હોય કે ગમે અહીંયા હોય એ તરત મટી જાય, સમજ્યા? આ થોડાક સંબંધ અમારા આગળ અમારા પૂર્વજોના છે. હા, હવે સામે જો મોરલો બેઠો, જો આ મોરલા અહીંયા ચણતા હોય. પછી આ અવેડા બનાવ્યા, આ પાણીના કુંડા, 8 કુંડા બનાવ્યા. આ ઓખામઢીથી માંડીને છેક બરડિયા સુધી આમાં ક્યાંય જંગલ ખાતામાં પાણી મળતું નથી, બરાબર? કેમ કે વાડીઓમાં તો ઝટકા બાંધેલા છે. જે મોરલો કે જાય જનાવર કે એને ઝટકો લાગે એટલે તરત જ એ ત્યાંથી ભાગે. અને મોરલા તો હાલીને જ જાય બિચારા, બરાબર? આ બગલા ચણે છે જો, બરાબર? વાહ, બગલા ભગત આવી ગયા છે. પછી સામેની સાઈડમાં આ મોરલા ભગત આવી ગયા છે. જો બેઠા મોરલો બેઠો છે ને, સમજ્યા? એ હમણાં આવશે, અંદર આવશે અને આ ઘઉં ખાશે. આવ નારાયણ, આવ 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 આવ, જો બોલે છે. સામે વડલામાં બેઠા છે. જો આ વડલો છે ને એમાં સામે બેઠા છે. આ વાટ જોઈને બેઠા છે કે કંઈ આ ભગત ઘઉં નાખે ને કંઈ અમે ખાઈએ. હે, હમણાં હું આવ્યો, ધૂપ ધોળા કીધા, ગુરુ પૂર્ણિમા હતી એટલે થોડોક ટાઈમ લાગી ગયો. હવે આમાં મારે વડલા વાવવા છે. પછી આ જે આ આ આ આ આ ઝડું પડ્યું, આ જે વાડ કીધી છે એની નીચે લીમડા મેં વાવ્યા છે, લાઈન આખી વાવી છે. હે, આ જંગલ ખાતામાંથી, હા, જંગલ ખાતામાં અહીંયા લીમડા અને વડ વાવવા છે. વડલા અને લીમડા એ વાવવા છે, કેમ કે એમાં જે પેપડા થાય એ મોરલા બહુ ખાય, પંખી બધા ખાય. પછી આ લીંબોળી બહુ ખાય પંખી, સમજ્યા? એટલે આમાં આ લીમડાનું વાવેતર મારો વિચાર છે. અને કાંઈક મેં વાવ્યા છે, એ આ રહ્યા જો બધા લીમડા ઉગી ગયા છે. હા, એટલે આ લીમડા હમણાં ને હમણાં જ મોટા ઝાડ થઈ જશે 2-5 વર્ષ પછી. તો અમારી આવનાર પેઢી યાદ કરશે કે આ ભુવા હતા જો અહીંયા લીમડા વાવી ગયા. હા, આ કીર્તિ રીએ, પૈસા ન રીએ, કરોડો હોય તો કામ ના આવે, ના રીએ સંપત્તિ, ના રીએ સંતતિ. અને આ મોરલો જો બાજુમાં જ મારી ઊભો છે, ક્યાં ભાગે જોઈ લ્યો, હું સાવ એની બાજુમાં છું. હા, તો આ લીમડા છે ને મેં વાવેતર કરી ચાલુ કર્યું છે, બરાબર. ઘણા ઝાડ વાવવાના મારી ઈચ્છા છે, કેમ કે ઝાડ છે ને એમાં આપણે અનંત ફળ મળે. કેમ કે ઝાડ જ્યાર સુધી જાય નહીં ત્યાં સુધી. જો આ લીમડો બધો ઉગી ગયો, જો આ રહ્યો સામે ઉપર ખોર નીકળી આવ્યો. હા, આજે આ ખડ થઈ ગયો છે. હા, બાકી જો આ બધા ઉગી ગયા, જો આ ઉપર ખોરી ગયા. હે, આ પીછા એના ખોરી ગયા જો ઉપર. હે, કેમ કે આ ખડ થઈ ગયો હમણાં. હવે એ ખડનું છે ને હું ઓલી સર્વનાશની લઈ આવી. આ બાજરો નાખ્યો ને બધો બાજરો ઉગી ગયો. જો અહીંયા બહાર બાજરો ને જુવારને નાખીએ ને બાબુડી બહુ આવે, ઓલી હોલી, સમજ્યા? પછી આ હોલી બહુ આવે ને એટલે એના માટે આ બહાર બાજરો નાખીએ ને એટલે એ બાજરો બધો ઉગી ગયો. પણ હમણાં સર્વનાશનો ફુવારો માર્યો ભેગો બધો આ બાજરો સુકાઈ જશે અને આ લીમડા પાતળા થઈ જશે. હા, કેમ કે આ ઝાડવું રાખ્યું છે એટલે આ બધી ઉપર હું નાખી દીધા છે. હવે આ લીમડા છે ને જે એ શું અહીંયા અમુક લીમડાને શેઢાવડા ખાઈ જાય, એના થડમાંથી કાપીને ખાઈ જાય. એટલે લીમડાને અમુકને જો આ ખાઈ ગયા છે શેઢાવડા. હે, તો એમાં બીજા રોપ વાવી દેશું. જો આમાંથી ખાઈ ગયા. આ શેઢાવીયું છે ને આમાં તો છે, જો આ રહ્યો, બરાબર. હા, આમાં તો છે, જો આ રહ્યો. હા, એ ખોરી ગયો. થોડોક મોટો થઈ જાય પછી કોઈ અડે નહીં એને, બાકરીઓ ખાઈ જાય આખી લાઈન, ઓલા થાંભલેથી માંડીને આખી લાઈન એમને એમ બે સાઈડમાં. હા, અને આ માતાજીનું મંદિર, આ બંગલા રાજા મારા અને મોર બાપા જો બેઠા છે ટેસથી, જરાય બીતા નથી, સમજ્યા? એટલે ભરોસો છે ને એ મોટી વસ્તુ છે. હા, અને આ સીતાવાડી માતાજી આવો કોઈક દિવસ અહીંયા. અમે બિન માગ્યે મળે એ લેવાનું, કોઈના પાસેથી માગવાનું નહીં, સમજ્યા? હા, અને કાંઈ ઘટતું નથી, એટલા દાણા આપણા આગળ પડ્યા છે અત્યારે પણ હાલમાં મોજૂદ. એટલે કોઈના આગળ હાથ લાંબો કરતા નથી આપણે. બિન માગ્યો જે મળે એના લઈ લેવાનું, બાકી કોઈના પાસે માગવું નહીં. અને કોઈની ઈચ્છા હોય અને કોઈને 5 મણ, 2 મણ, મણ, અડધો મણ, 5 કિલો, 10 કિલો ઘઉં આપવા હોય તો મારે ઘરે દ્વારકા અથવા મુરુ માણેકના મંદિરે ત્યાં આપી જાય તો આપણે આ સેવાની અંદર એનો લાભ એને પણ મળે. એમાં કોઈ એવું નથી કે હું જ કરું, હા, હું નામની કોઈ ચીજ રહેતી નથી, કેમ કે હું કોઈ અજય અમર નથી. હા, સર્વ કરે એ અમર છે, એ ખૂટે નહીં. હે, એ ભંડારો ખૂટે નહીં. બાકી હું કરવાવાળાનો ભંડારા તો ક્યાંય ગયા ગોઈતા નથી જડ્યા. હા, એટલે આપણે હું કરું છું એમ નથી. હા, કોઈ આપવું હોય ને કોઈની ઈચ્છા હોય, માગ્યા વિનાનું, બરાબર, માગવાનું નહીં. જય દ્વારકાધીશ. હવે આ વિડીયાને સમાપ્ત કરીએ, કેમ કે લાંબો થતો જાય છે. આજે મારા ગુરુજી લાડવા જમવા જરૂર આવશે મોરલાના રૂપમાં, કેમ કે ગુરુજી તો અનંત રૂપ ધારણ કરી શકે ને. હા, કેમ કે એ તો ગોવિંદથી મોટા, બરાબર. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા દાદા, જય દ્વારકાધીશ રાજા રણછોડરાય અને જય સીતા માતા. સીતારામ સીતારામ સીતારામ, નમો નારાયણ ભગવતે વાસુદેવ. આ અમારો મંત્ર છે, ગુરુ મંત્ર. તો આજે અમારા ગુરુજી અહીંયા લાડવા ખાવા ચોક્કસ પધારશે એવી પાકી ખાતરી છે.